10:15 ને 5 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે છે સન્ડે. જો મિતભાઈ તો નાસ્તો કરી લીધો અને ચેષ્ટા નાસ્તો કરે છે. ચેષ્ટાની ફ્રેન્ડ આવી છે આજે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ચેષ્ટા.
Good morning.
પંછી, તારું નામ પંછી છે કા? પંછી, ગુડ મોર્નિંગ.
મોર્નિંગ.
જો ચેષ્ટાની ફ્રેન્ડ આજ સવારની આવી છે. આજે સન્ડે છે ને, એટલે આખો દિવસ ચેષ્ટાની બે મોજ કરશે, મોજ મસ્તી.
હા.
કા? અત્યારમાં જો નાસ્તો કરવા બેસી ગયા છે, ચકરી ને ફ્રૂટી. વાહ!
And biscuit.
અને બિસ્કિટ.
જો, બિસ્કિટ ખાવાની એક રીત તમને શીખવાડું. આ બિસ્કિટને લેવાનું, પછી આમ ખોલવાનું પેલા, એને હરકાઈને આમ જામ હોય એટલે આમ ખોલવાનું.
હા, જામવાળું બિસ્કિટ છે ને.
પછી આ ખાવાનું.
હા, પછી મારે ખાવાનું બિસ્કિટ ખોલીને. ખોલીને બિસ્કિટ ખાઈએ ને. હા.
ડબા ડબી.
ધબા ધબી તો પછી ક્રીમવાળા બિસ્કિટ જ નહીં આપવાના. હા, શું કેવું મિત તારું?
ના ના, એવું ન
હો હો.
નાઇન સાબિત કરે.
હા, તો પણ ખોલીને બિસ્કિટ ન ખવાય ને.
મજા આવે.
પેક ખાવ તોય મજા આવે.
બધા આમાં આમ.
હા, કોમેન્ટમાં જણાવજો કોને કોને એમ ખોલીને બિસ્કિટ ભાવે છે. ખોલીને ખાઈ તો એ ટેસ્ટ આવે ને બંધ ખાઈ તો એ જ ટેસ્ટ આવે હો ભાઈ. આજે જો વરસાદ આવ્યો નથી, આજે તો તડકો નીકળ્યો છે. તો મમ્મી ગયા છે તો આપણે કપડાં પહેરવા ને હવે આપણે બેસી જાય મશીને. વાઘાના ઓર્ડર છે, હમણાં આઈટમ આવે છે એટલે.
ગુવાનું શાક બનાવ્યું છે મસ્તીનું. આ દાળ બનાવી છે સરસ. જો, આ ભાત બનાવ્યા છે. આ બે જાતની સાઈઝ છે. હા, આ ગાયની સાઈઝ છે.
કઈ આવડિયા?
હા, આ ગાયના દૂધની સાઈઝ છે.
અને ઓલી?
આ છે ભેંના દૂધની સાઈઝ. અમે બે જાતની સાઈઝ ખાઈએ છીએ. જો, આમાં આપણે પાણી નાખી દેવું તો સાઈઝ સરસ બની જાહે. ભજીયા બનાવ્યા છે રતાળુના, કેવા સરસ છે. સાબુદાણા નાખી અને ભજીયા બનાવ્યા છે. છે ને સરસ?
12:15 વાગી ગયા છે ને અમે બેસી ગયા છીએ જમવા.
આજે બનાવ્યું છે ગુવાર બટેકાનું શાક છે, દાળ ભાત બનાવ્યા છે.
મેં એટલે બે બટેટા નાખ્યા એની હાટુ કઈ કે મેં નથી.
ભજીયા હે, ભજીયા.
હા, આ ફરાળી ભજીયા ક્રિસ ભાઈ આપી ગયો ને એ. જો ચેષ્ટાની ફ્રેન્ડ આવી છે તો એ જમવા બેસી ગઈ છે ચેષ્ટાની સાથે. કા ચેષ્ટા?
મને દાળ ભાત તો.
હાલો આપી દો, તાર દાળ ભાત ખાવા છે. ચાલો બધા જમવા.
ખાય.
ચેષ્ટા ને ચેષ્ટાની ફ્રેન્ડ બે આખું બપોર વસાળું નકરું બક બક બક
ગમે તે.
બોલ બોલ બે નકરી વાતો કરી. હજી જો હોમવર્ક અધૂર છે ને 3 9 વાગ્યા ને કે આલુ લઈને બેસી ગયું છે બે. કા ચેષ્ટા?
હા.
બે આલુ ખાય છે.
ઉલ્લા ઉલ્લા ઉલ્લા.
મસ્ત કાપડ છે કા?
હા, તો મમ્મી અહીંયા બેઠા છે.
હા, હવે ઉઠી ગઈ છે, હવે કઈક કરવી
આલુની રોટલી કોને ખાવી?
હા,
કામ.
મમ્મા, આલુની રોટલી કોને ખાવી?
કબડું તું દોરી દે.
આલુની રોટલી.
આલુ રોટલી બને.
ચેષ્ટા.
હા, આમ ફડના કાઢો, પછી થૈયાની કાઢો, વણી નાખો, શેકી નાખો, થઈ ગઈ.
હા,
કા?
5 વાગી ગયા છે અને ચેષ્ટા ને ચેષ્ટા ફ્રેન્ડ બે અહીંયા રમે છે બોર્ડ કાઢી.
પછી આમ બધું.
ઘડીક થાય કેશ પેન લખે ને ઘડીક થાય તો બુકમાં લખે.
હાલે એક. આ ચાલે છે.
હા, જો મમ્મી અહીંયા કાંદા કટિંગ કરે છે.
અમાર બોલ પેન.
હા, ભેળ ખાઈ તા બધાને એટલે પછી
અમાર મમ્મી.
હા,
મેં કીધું લાય કાંદા કટિંગ કરી દઉં.
જો ભેળ બનાવવા માટે કાંદા કટિંગ થાય છે.
હા,
હવે પછી ભેળ બનાવી નાખીએ.
ટમેટું નાખવું છે?
ના ના, ટમેટું નથી નાખવું,
કેક પેન છે.
ઓલાને ખાવું છે?
હમણાં પૂછી લો.
આ એક પર
દસ લોહી ભરી ભેળ બનાવી છે. તો આપણે આમાં છે ને તો મોળો ચેવડો છે, થોડીક આપણે ચટણી એડ કરશું. કાંદા કટિંગ કરી નાખ્યા છે અને એક લીંબુ નીચોઈ લઈશું. આપણે નાખી દઈશું આમલીની ચટણી, ખજૂર આમલીની ચટણી છે. આને છે ને આપણે હાથેથી જ હલાવી લઈશું એટલે ફટાફટ સરખું હલાવાઈ જાય.
इसमें बूंदी डालेंगे.
પછી નાખશું ઉપરથી. બધું મિક્સ કરી લેવા દે મને. આ ભેળ આપણી તૈયાર થઈ ગઈ છે, તો આપણે બધાને ડીશમાં આપવા મળશે. બુંદી નાખશું.
જેમ ખાવે એને ગુંદી નાખીને ખાવાની.
હા, 8 વાગી ગયા છે. અને હા, આજ મહેમાન વહેલા આવી ગયા છે. જો આ મારો ભાઈ આવ્યો છે. જય શ્રી કૃષ્ણ. અમાર ભત્રીજો છે કા? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો આ અમારા ભાભી છે. જય શ્રી કૃષ્ણ. જો આ બે અહીંયા વાતુના ફડાકામાં થૂસા નથી આવતા બે. જો મમ્મી અહીંયા રસોઈ બનાવે છે.
હા, મમ્મી રસોઈ જ બનાવવાની હોય ને મમ્મીને.
જો રોટલા બનાવ્યા છે, અહીંયા ભાત વઘાર્યું છે.
આજે બપોરનું શાક છે પડ્યું હતું.
મમ્મી આજ રવિવારે છે, અમારે બે જણાને જમવાનું છે.
આજે ત્રણ રોટલા બનાવ્યા છે. દૂધ અને રોટલો જમી લેવાનું.
તો હવે આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ.
હા.
જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.